જવાબદારી કોને કહેવાય તેનું ઉત્તમ ઉદાહરણ મુખ્તાર શેખ. સમસ્યામાં પણ સેવા ન છોડી તેવું વ્યક્તિત્વ. Valsad શહેર ધોબી તળાવ વિસ્તારના સમાજ સેવક તરીકે પ્રખ્યાત એવા મુખ્તાર શેખ દ્વારા લોકોની ગટર લાઇનની સમસ્યા, ચેમ્બર લગાવવાનું હોય કે સ્ટ્રીટ લાઇટની સમસ્યા હોય, જેનું સતતપણે નિરાકરણ લાવવાનું કાર્ય ચાલુ રહેતું હોય છે. આ ઉપરાંત ઘરની જવાબદારી હોય કે વિસ્તારની જવાબદારી હોય, જેને સંપૂર્ણપણે નિભાવી શકે તેવું વ્યક્તિત્વ મુખ્તાર શેખમાં જોવા મળ્યું છે. ન્યૂઝના માધ્યમથી મુખ્તાર શેખ દ્વારા જાણવા મળ્યું છે કે ધોબી તળાવ વિસ્તારના એક એરિયામાં વડીલો અને રહીશો દ્વારા સ્ટ્રીટ લાઇટ, તૂટેલા ચેમ્બર જેવી સમસ્યા માટે મુખ્તાર શેખને ફરિયાદ કરવામાં આવી હતી. હવે દરેક સમય વ્યક્તિ માટે સામાન્ય હોતો નથી. બસ આ જ રીતનો કોઈ અંગત પારિવારિક બનાવ મુખ્તાર શેખ સાથે પણ બન્યો હોય તે છતાં સમયસર વિસ્તારના રહીશો તથા વડીલોનું સન્માન જાળવી સ્ટ્રીટ લાઇટોનું કામ તથા તૂટેલા ચેમ્બરની જગ્યા નવા ચેમ્બરો નખાવી ફરી એકવાર ત્યાંના રહીશો અને વડીલો માટે રાહત પહોંચે તેવું કાર્ય કરવામાં આવ્યું. આમ વિસ્તારના લોકોને તથા વડીલોને પોતાની અંગત પારિવારિક સમસ્યા દૂર થાય તે માટે દુઆઓ અને પ્રાર્થનાઓ કરવા માટે અરજ કરવામાં પણ આવી છે. વિસ્તારના લોકોની સમસ્યાનું નિવારણ લાવવામાં આ વ્યક્તિત્વ કેટલું સક્ષમ છે તેનું સૌથી ઉત્તમ ઉદાહરણ આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે. વિડીયોમાં સ્પષ્ટપણે મુખ્તાર શેખની અંગત પારિવારિક સમસ્યા વિશે પણ જાણવામાં આવ્યું છે અને શું લોકોમાં આવા જ જોશીલા અને સક્ષમતા ધરાવતા યુવાન ઉમેદવારની જરૂર છે તે લોકોમાં સૌથી મોટો પ્રશ્ન છે. Scripted by Mohsin Shaikh, Valsad, Gujarat.
Ward number સાતના ધોબી તળાવ વિસ્તારમાં રહેવાસીઓ અને વડીલો દ્વારા થોડા દિવસ અગાઉ મને જાણ કરવામાં આવી હતી અને ત્યાં સમસ્યા જોવા માટે મને તે લોકોએ બોલાવ્યો હતો. તે સમયે હું ત્યાંની સમસ્યા જોવા માટે ગયો ત્યારે મેં જોયું કે નાની ગટરના ઉપર ચેમ્બરના પથ્થરો નથી, તેના ઉપર પ્લાય નાખેલી હતી. જે પ્લાય અગર જેના પર તો થોડો વધારે પડતો જો વજન પડે તો કોઈ પણ વ્યક્તિ એ પ્લાય તોડીને ગટરના અંદર પડે તો ખૂબ જ ગંભીર અકસ્માત સર્જાય તેવી સમસ્યા દેખાતા અને ગટરોની સફાઈઓ થઈ નથી અને આખા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ છે. જે સમસ્યાની ગંભીરતા જોતા તાત્કાલિક ધોરણે મેં નગરપાલિકાની ટીમને જાણ કરી. નગરપાલિકાની ટીમ ત્યાં આવી અને તાત્કાલિક ધોરણે ત્યાં બધા જે જે પથ્થરની જરૂર હતી તે પથ્થરો નાખી ગઈ છે અને તે વિસ્તારમાં બધી સ્ટ્રીટ લાઇટો બંધ હતી, જે સ્ટ્રીટ લાઇટોને તાત્કાલિક ધોરણે નગરપાલિકા તેનું સમારકામ કરી ગઈ છે અને બધી લાઇટો ચાલુ કરી ગઈ છે. અને તે વિસ્તારમાં રહેવાસીઓ જાણ કરી હતી કે આખી ગટરો બધી ખરાબ છે, કચરો છે, તે બધી કચરો કચરાની પણ બધી સફાઈઓ કરી ગઈ છે.
મુખ્તારભાઈ, શું વાત થઈ? તમે આજે અહીંયા રાજચંદ્ર હોસ્પિટલ પર આવ્યા છો અને ઇન્ટરવ્યુ અહીંયા આપી રહ્યા છો, શું કારણસર તમે અહીંયા આવ્યા છો?
પત્રકાર મિત્રો દ્વારા જાણ કરવામાં આવી હતી કે આપનું ઇન્ટરવ્યુ લેવું છે, પણ મેં તેમને ના કહ્યું તો એમને મને કહ્યું કે મુખ્તારભાઈ, થોડું જરૂરી હતું ઇન્ટરવ્યૂ લેવું. તો મેં એમને કીધું કે ભાઈ, ઇન્ટરવ્યૂ લેવું હોય તો તમે ધરમપુર આવી જાઓ. તો એમણે મને રીઝન પૂછ્યું, તો મેં એમને બતાવ્યું. તો પત્રકાર મિત્રો, આપ સૌ અહીંયા આવ્યા છો અને રીઝન એવું છે કે મારી આઠ વર્ષની બેબી છે, જેને ગળામાં ટોન્સિલ અને સાઇનસની પ્રોબ્લેમ થઈ છે અને ખૂબ જ હાઈ રિસ્ક છે, અને જે કારણે મારી બેબીનું સાઇનસનું અને ટોન્સિલનું ઓપરેશન હતું અને હાઈ રિસ્ક હોવાના કારણે તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો હતો અને ખૂબ જ ગંભીર સમસ્યા હતી. ડૉક્ટરે અમને સમય આપ્યો હતો કે આટલો સમય જો બેબી કાઢે તો જ તે કવર થઈ શકે એવું છે. તો તે સમયે અમે પણ ખૂબ ગભરાઈ ગયા હતા. એટલે પણ હું માનું છું કે અમારા ઘણા એવા વિસ્તારના લોકો છે અને અમારા વડીલો છે, જેમની ઘણા લોકોની દુઆઓ અને પ્રાર્થનાઓ ઉપરવાળાએ સાંભળી છે અને મારી બેબી હમણાં હાલમાં સારી છે. હું ફરીથી તમામ જનતાને નિવેદન કરું છું, સૌ આપ સૌને નિવેદન કરું છું કે મારી બેબી માટે દુઆ અને પ્રાર્થનાઓ કરે અને હજુ પણ મારા લાયક કોઈ કામ હશે તો હું આપના માટે હાજર છું.
ઓકે, thank you મુખ્તારભાઈ.
तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।